પોલીસ શું નમાલી હશે કે વિપક્ષના ધારાસભ્ય કહે છે પછી એસએમસી દરોડા કરે? જો આવું છે તો વિપક્ષના ધારાસભ્યને જ પોલીસની જવાબદારી આપી દેવી જોઈએ, જો સરકાર ગુજરાતમાં ખરા અર્થમાં દારૂબંધી ઈચ્છતી હોય. આવું એટલે કહેવું પડે છે કારણ કે વિપક્ષના ધારાસભ્યનો દાવો જ કંઈ એવો છે. વાત છે ગીર સોમનાથની અને વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમાના નિવેદનની, જેને સાંભળી તમે પણ કહેશો કે ના, તમારી વાત સાચી છે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં દારૂબંધીની વાત આવે એટલે ગુજરાતની જનતા હસવા લાગે છે અને કહે છે કે આ તો બસ કાગળ પર છે. ઠેર ઠેર દારૂના ધંધા ખુલ્લેઆમ ધમધમતા આપણે જોઈએ છે. દરમિયાન ગીર સોમનાથ જિલ્લો હમણાં દારૂબંધીના મામલે ખૂબ વિવાદમાં આવી રહ્યો છે, જ્યાં ધારાસભ્ય પર દારૂના ધંધામાં ભાગીદાર હોવાના આક્ષેપો લાગ્યા અને હવે વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ખુલાસો કર્યો છે કે મારા દ્વારા એસએમસીના વડાને ખુલ્લેઆમ ચાલતા દારૂના વેપાર વિશે ફરિયાદ કરવામાં આવી ત્યારે પોલીસે રેડ પાડીને મોટો દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. તમે સમજો કે ધારાસભ્ય ફરિયાદ કરે ત્યારે પોલીસને ખબર પડે કે તેમના વિસ્તારમાં દારૂના ધંધાઓ ધમધમે છે. કહેવાય છે કે દરેક વાતની પોલીસને ખબર હોય અને ખરેખર ખબર હોવી પણ જોઈએ, કારણ કે તેમનું આ જ કામ છે, ગુજરાતના નાગરિકોની રક્ષા કરવાનું અને કાયદો અને વ્યવસ્થા જળવાય તેના માટે કામ કરવાનું. પરંતુ અહીંયા પોલીસ આંધળી છે, કારણ કે ધારાસભ્ય વિમલ ચુડાસમાએ માહિતી આપવી પડે છે કે તેમના વિસ્તારમાં દારૂના ધંધા ચાલે છે અને જુગારધામ પણ ચાલે છે. ગોવામાં હોય તેવી રીતે જુદી જુદી ગેમો દ્વારા જુગાર પણ ચલાવવામાં આવે છે, જેનાથી અહીંયાની જનતા પરેશાન છે અને મને વારંવાર ફરિયાદો કરે છે. આખરે મારે જાતે જ ફરિયાદ કરવી પડી. સાંભળો ધારાસભ્ય શું બોલ્યા.
જે દીવ કરતાં પણ સસ્તો દારૂ વેરાવળ, પાટણ, ભીડિયામાં મળી રહ્યો છે અને જે દીવમાં દારૂ નહોતો મળી રહ્યો એ વેરાવળમાં મળી રહ્યો છે. અને એ સિવાય પણ ડ્રગ્સ પણ મોટા પાયે વેચાઈ રહ્યું છે, જુગારધામ પણ મોટા પાયે ચાલી રહ્યા છે, ક્રિકેટના સટ્ટા મોટા પાયે ચાલી રહ્યા છે અને ગલીઓ ગલીઓમાં યંત્ર નામની ગેમ જે બિનકાયદેસર રીતે ચાલી રહી છે. ત્યારે ધોમ એક જાતનું વેરાવળ, પાટણ, ભીડિયા શહેરને એક જાતનું કેસિનો જેવું બનાવી દેવામાં આવ્યું છે, જેમ ગોવામાં બનાવેલું હતું એવી પરિસ્થિતિનું નિર્માણ થતું ત્યારે લોકો દ્વારા ખૂબ મારી પાસે ફરિયાદ કરવામાં આવેલી અને એના અનુસંધાને મેં એસપીસીને પત્ર લખેલો કે સ્થાનિક પોલીસની દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે અને નકલ રવાના નિર્લિપ્ત રોયજીને, જે સ્ટેટ મોનિટરિંગ સેલના અધ્યક્ષ છે ગુજરાતના, અને director general of police D G P શ્રીને પત્ર લખેલો, ત્યારે આજ રોજ મને જાણવામાં આવ્યું કે અંદાજિત ચારસો ને એકોતેર પેટી જે વિદેશી દારૂ પકડાણો છે એ પણ મહારાષ્ટ્રનો છે અને હજી પણ પોલીસ તંત્રો દ્વારા વધુ તપાસ કરવામાં આવે તો મોટા પાયે, ખૂબ મોટા પાયે વિદેશી દારૂ ડ્રગ્સ અને ક્રિકેટ સટ્ટા અને એ એના સિવાય પણ જુગારધામ અને યંત્ર નામની ગેમ જે ખાસ ખાસ કરીને નાના મજૂર લોકો અને છેતરી રહ્યા છે, ગલીએ ગલીએ જાહેરમાં ખુલે ખોલવામાં આવેલી છે, તો મોટા પાયે પકડાય અને વેરાવળ, ભીડિયા અને પાટણની પ્રજા જે નાનામાં નાના ગરીબ માણસો જે અને મારું યુવાધન જે આ આના રવાડે ચડ્યું છે એ યુવાધનને પણ બચાવી શકાય. ત્યારે હું ખાસ કરીને સ્ટેટ મોનિટરિંગ સેલના મુખ્ય અધિકારી નિર્લિપ્ત રોયજીનું હું ખાસ કરીને એનો આભાર માનીશ અને director general of police D G P શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે આ રીતે કાર્ય કરતા રહ્યો અને સોમનાથ દાદા આપને શક્તિ આપે આ રીતે કાર્ય કરવામાં. કે સ્થાનિક પોલીસે મંજૂરી આપેલી છે, આપેલી હોય અથવા આપેલી છે તો જ આ શક્ય હોઈ શકે, તો જ જાહેરમાં હોઈ શકે. પોલીસ ધારે તો બે મિનિટમાં ગમે એને પકડી શકે, પોલીસ ધારે તો બે મિનિટમાં ઓવરલોડ વાહન છે એને જવા દઈ શકે, બે મિનિટમાં પકડી શકે, પોલીસ ધારે તો બે મિનિટમાં ખોટી રીતે કોઈને દંડ આપી શકે. નાના નાના ગરીબ માણસો જે ગામડાથી વાહનો લઈને આવતા હોય અને બે મિનિટમાં ધારે તો એને જવા દઈ શકે. એટલે પોલીસની નજર નીચે, કારણ કે ઘણી પ્રકારના બ્રાન્ચેસ છે, બધાની પોલીસની નીચે એમની પાસે બધી માહિતી હોય છે. એટલે પોલીસે ત્યાંની સ્થાનિક પોલીસની મીઠી નજર નીચે ચાલી રહ્યું હોય તો જ આ ચાલી રહ્યું હોય અને એના કારણે સ્ટેટ મોનિટરિંગ સેલના જે મુખ્ય અધિકારી છે નિર્લિપ્ત રોય અને એની ટીમ દ્વારા એ રેડ પાડવામાં આવી, તે ફરી નિર્લિપ્ત રોયજીની અને એમની ટીમ અને director general of police D G P શ્રીનો ખૂબ ખૂબ આભાર માનીશ.
વિમલ ચુડાસમાના નિવેદન બાદ પોલીસની છબી ખરડાઈ ગઈ છે. જો પોલીસનું કામ ધારાસભ્યને જ કરવાનું હોય તો બધી સત્તા ધારાસભ્યને જ આપી દો અને પોલીસ ભરતી કરવાનું બંધ કરી દો. નહીં તો પોલીસ અને ગુજરાત સરકાર તેવું સ્વીકારી લે કે અમે અથાગ પ્રયત્નો કર્યા પરંતુ દારૂબંધીને અમલમાં લાવવામાં નિષ્ફળ રહ્યા, જેથી ગુજરાતની જનતાને ખબર પડે કે હવે દારૂના ધંધાઓ તો ચાલવાના, પોલીસ કે સરકાર કશું નથી કરી શકતી. તો હવે શું થાય? બુટલેગરનું રાજ ચાલશે, કારણ કે તેમના કહેવા પ્રમાણે તો પોલીસ હપ્તો લઈ જાય છે, તો પછી બુટલેગરોનું કહેવું પોલીસે કરવું જ પડે ને. આ કાયદો વ્યવસ્થાની હાલત પર ગુજરાતના ડીજીપીને શરમ આવવી જોઈએ. આટલા બધા પોલીસ પર ડાઘ લાગવા છતાં કોઈ જ ફેર પડતો નથી. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ કરીને જણાવો. આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.